નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો MG live news Mehsana.
અમિત શાહ દ્વારા દિલ્હી સંસદમાં કરાયેલા વાણીવિલાસ બાબત મહેસાણા ખાતે સ્વયં સૈનિક દળ દ્વારા રાજ્યસભા દરમિયાન ભૂતપૂર્વ તડીપાર અને વર્તમાન દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા વક્તવ્યમાં આપવામાં આવેલ ડોક્ટર ભીમરાવ આંબેડકરજીનું અપમાન બદલ દેશના ગૃહમંત્રી પાસેથી રાજીનામું લેવા બાબતે કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં એસએસડીના કાર્યકર્તાઓ આવી પહોંચી કલેક્ટર કચેરીનો ઘેરાવ કર્યો હતો. કલેક્ટર કચેરી ખાતે એસએસડી સ્વયં સૈનિક દળ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી ખાતે આવી આવેદનપત્ર પાઠવ્યું હતું. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
મારું નામ અનાર્ય ભાવિક, મારું તાલુકો કડી, એક નાનકડો સૈનિક છું. આ સંગઠન માનવતા રાજ્ય જે બાબા સાહેબે સપનું જોયું હતું કે આ ભારત દેશને બૌદ્ધમય બનાવવું, આ બૌદ્ધમય હોત ને તો આ જાતિવાદ કીડો આ ના બોલત, પણ આ ભારતને બૌદ્ધમય બનાવ્યું બાબા સાહેબનું સપનુંને સાકાર કરવા માટે આ સૈનિકો ત્રણસો ને પાસઠ દિવસ મહેનત કરીએ સાહેબ, તાણા સમુદ્ર ભેગો થયો. આવનાર સમયની અંદર આ આવા જાતિવાદના કારણે ઘણા આંદોલન ચાલુ થશે. આજે અમે જે કાર્યક્રમ યોજ્યો એક તડીપાર એક જાતિવાદ જે કીડો કહેવાય સાહેબ, ખરેખર આ ગૃહમંત્રી કહેવાય જેને સમાજ અને દેશના સાચી દિશાઓ બતાવવાની હોય, એ તડીપાર વ્યક્તિ અમિત શાહ આ બાબા સાહેબને એમ કહે છે કે આંબેડકર આંબેડકર એક ફેશન થઈ ગઈ છે સાહેબ. આ આંબેડકર આંબેડકર એક ફેશન થઈ ગઈ છે. એ આંબેડકરના થકી તો આ ભારત દેશ ચાલી રહ્યો સાહેબ. એના માટે અમે આ લોકો શક્તિ પ્રદર્શન કરવા એના સંતાનો છીએ સાહેબ, એના સંતાનો ખરેખર આ આંબેડકર આંબેડકર જે અભસ્ત શબ્દો વાપર્યો અમિત શાહ તડીપારે, એ ખરેખર ના વાપરો. અને આ વાપર્યા કરતાં ભારત દેશના તમામને બહાર નીકળવું જોઈએ. કેમ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે સ્ત્રીને એટલી મજબૂતાઈ આવી, હરેક સમાજના વર્ગના આલી, પણ આ જાતિવાદી જે કીડા રહ્યા, આ તડીપાર જે કીડો રહ્યો એ સાહેબ આ કીડાએ હે ને આ એક એક જાતિના નેતા બનાવીને આ શબ્દ બોલે સાહેબ, એટલા માટે એમાં નીકળવું પડે. અને આના સમય જો નહીં નીકળીએ ને, અને હજુ પણ જો આ સુધરશે નહીં ને, આ જાતિવાદો કીડા હજુ નહીં સુધરે તો આના કરતાં પણ ઉગ્ર આંદોલન માટે ઉતરશે સાહેબ.